સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં ત્રિવેણી સંગમમાં ગટર ભળી રહી છે, શ્રદ્ધા અને આરોગ્ય માટે ખતરો છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકામાં સ્થિત અરણાવ ભીમાક્ષી અને કોસંબી નદીઓનું પવિત્ર સંગમ થતું હોય છે. હજારો લોકો માટે શ્રદ્ધાનું પ્રતીક છે. દેવ અગિયારસથી કારતક પૂનમ સુધી ભક્તો તેમના પ્રિયજનોના અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. નગરપાલિકા દ્વારા આવા પવિત્ર સ્થળ ઉપર નગરપાલિકાનું ગટર વ્યવસ્થા કોન્ટ્રાક્ટર મ્યુનિસિપલ કચરાની ભરેલી ટાંકીઓ સીધી નદીમાં ખાલી કરી દેતા હોય છે. ગંદુ પાણી જેવું કચરો ઠાલવવામાં આવતો હોય છે. શું આ નગરપાલિકા કે મામલતદાર કે જિલ્લાના વડા અધિકારીઓને આનો કોઈ પ્રશ્નનો જવાબ છે કે નહીં? અને આસપાસના રહેવાસીઓ આનાથી અસંતોષ છે અને આ સ્થળ શ્રદ્ધા અને સમુદાયથી માન્યતાનું કેન્દ્ર છે. પ્રદૂષણ માત્ર પાણીને જ નહીં નુકસાન પહોંચાડતું, પરંતુ સાથે સાથે ધાર્મિક પાલનને પણ નબળું પાડે છે. હવે તાલુકા તેમજ જિલ્લાના અધિકારીઓ આના ઉપર ધ્યાન દોરશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. ઇન્દ્રેશ મેમણ, SATYA NI ASMITA NEWS.